28 જેટલા પાગલોને પ્રેમ કરવાવાળા 72 વર્ષના યુવાન હીરજીભાઈ પોપટભાઈ ગડા એટલે મુંબઈ ગોરેગાંવ વેપારી મંડળના પ્રમુખ, પોલીસ મિત્ર મંડળના પ્રમુખ અને સેવાના વડલાથી આવો મળીએ કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો કચ્છ કેર ટીવી ન્યૂઝ. વાગડમાંથી આવી અને મુંબઈમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપનારા આપણા ઘણા બધા એવા વાગડવાસીઓ છે કે જેની ક્યાંક ને ક્યાંક નોંધ નથી લેવાતી તો ક્યાંક ને ક્યાંક લેવાય છે, એ બહુ પ્રસિદ્ધ નથી થતું. એટલે આવા વાગડવાસીઓને એમના સેવાકીય કામો, એમની સિદ્ધિ, એમણે પાડેલા પરસેવાના કારણે મળેલી એમને એક જેને કહી શકાય કે સફળતા, અને એ સફળતાને સમાજ વચ્ચે લઈ જઈ અને સતત સમાજ સેવામાં વ્યસ્ત રહેતા ઘણા બધા એવા વ્યક્તિઓ છે. એમાંના એક છે હીરજીભાઈ પોપટભાઈ ગડા, ગામ આધોઈ. અને ખાસ તો મારું પણ ક્યાંક ને ક્યાંક બચપન આધોઈમાં વીત્યું છે, એટલે મને આધોઈ પ્રત્યે ખાસ લાગણી છે, જેનું પડઘો અવારનવાર લક્ષ્મીચંદભાઈ પાડતા હોય છે. પણ મારે અત્યારે વાત કરવી છે હીરજીભાઈની. હીરજીભાઈ એટલે દર્શક મિત્રો ઘણી બધી સેવાઓ થતી હોય છે, પણ એક પાગલ વ્યક્તિને કે જેની માનસિક કોઈ પણ કારણોસર માનસિક સ્થિતિ કથળી ગઈ હોય, એને ઘરે યાદ ન હોય, ક્યાંથી આવ્યો એ ખબર ન હોય અને નાવા ધોવાનું ભાન ન હોય, એવા 28 28 જેટલા વ્યક્તિઓને હીરજીભાઈએ નવરાવી ધોવરાવી બાલ કપાવી અને એનો વિશ્વાસ સંપાદન કરી અને આવા 28 વ્યક્તિઓને પોતાના ઘરે પહોંચતા કર્યા છે. ખાસ તો ગોરેગાંવ વેપારી મિત્ર મંડળના અધ્યક્ષ છે, પોલીસ મિત્ર મંડળના પણ અધ્યક્ષ છે અને એનાથી જો વિશેષ કહું તો એમણે જે સમાજમાં સેવાઓ પોતાની આપી છે એ પણ ક્યાંક ને ક્યાંક એની સમાજે પણ નોંધ લીધી છે અને આમ સમાજે પણ નોંધ લીધી છે. હું વધુ વાત કરું એનાથી પહેલાં તમને હીરજીભાઈથી જ રૂબરૂ કરાવું છું. હીરજીભાઈ, ખાસ તો તમારા વિશે ઘણું બધું સાંભળ્યું, પોપટ બાપા વિશે ઘણું બધું સાંભળ્યું, તો તમે જે આ એક જે સેવામાં તમને પહેલી વાત તો આ 72 વર્ષે તમારી જે આ જે તમારું શરીર છે ને એ જોઈને એવું લાગે કે આ 72 વર્ષના તમે હો જ નહીં. પહેલાં તો આ તમારા શરીરનો રાજ શું છે અને પછી તમારી સેવાઓ વિશે જણાવો.
જય ગુજરાત, જય મહારાષ્ટ્ર. ઘનશ્યામભાઈ, હું બચપનથી એક સુખી પરિવાર એટલે કે બાપદાદાના વારસાથી મુંબઈ આવેલો છું, નાની ઉંમરમાં 13 વર્ષથી. અને જે તમે વાત કરી કે 72 વર્ષનું તમે રહસ્ય બતાવો, એક તો પરિવારનો આપણે સુખ મળતું હોય, સમાજનો પ્રેમ મળતો હોય, આજુબાજુમાં રહેતા એ દેશ પાડોશીઓનો પ્રેમ મળતો હોય અને થોડુંક નાનો મોટો રોટલો ચાલુ હોય તો એ પ્રમાણે આપણે જિંદગી જીવતા હોઈએ. અને ખાસ કરીને આપણી ધર્મપત્ની એ જો આપણને સારી રીતે રાખતા હોય, 100% હું કહું છું બધા જ ધર્મપત્ની સારા જ હોય, પણ વિશેષ જો એની લાગણીને આપણા કામમાં જે એ સહયોગ દેતી હોય તો એ કામમાં દૂધમાં સાકર ભરે એવી રીતે આ સમાજ સેવા કરવાનો મને મોકો મળ્યો. અને આજે હું જે પણ નાની મોટી પ્રગતિ કરી છે તો સમાજના વ્યક્તિઓ દ્વારા, સમાજના પ્રેમ દ્વારા, મિત્રો દ્વારા અને દરેક કુટુંબીજનો દ્વારા મેં આ પ્રગતિ કરી છે. અને એટલે 72 વર્ષ હમણાં ચાલુ છે, પણ તમારા જીવનનો પ્રેમના હિસાબે ખૂબ જ આનંદથી હું દિવસ પસાર કરી રહ્યો છું.
ખાસ તો હીરજીભાઈ, તમે 72 વર્ષે, હું એવું માનું છું કે આ ડીએપી, યુરિયા, દવાઓવાળું આખે આખું જેને કહી શકાય ને કે ઓર્ગેનિક તો કાંઈ રહેવું નથી, બરાબર? આપણે શરીરમાં કેટલું ઝેર પધરાવીએ છીએ એ ખબર નથી, પણ આ તમારી ખાણીપીણી છે, મને એવું લાગે છે કે તમારે વ્યસન તો કોઈ નહીં જોઈએ.
ચા નહીં, સિગરેટ નહીં, પાન નહીં, જલદા નહીં, માંસ મટન નહીં, દારૂ નહીં, એ ચીજથી લાંબી રહ્યો છું. અને કદાચ 99% મુખવાસ કે પાન બી નથી ખાતો, કારણ કે એક જ મને સિદ્ધાંત છે કે બે ટાઈમ રોટલા વ્યવસ્થિત ખાઈએ તો થોડો ઘણો આપણે પોતાને બી ડૉક્ટર બનવું પડે કે આપણો હેલ્થ સારા રાખવા માટે. આ ઉંમરે બી મને કોઈ જાતની આળસ નહીં. આજનું કામ આજે, હમણાંનું કામ હમણાં જ કરીશ. અને મારી પાસે બુલેટ છે, બુલેટથી કોઈ પણ કામ હોય, કોઈ પણ વ્યક્તિનું કામ હોય, એની ટાઈમ હું સેવા કરવા માટે તૈયાર રહું છું. એટલે આ મારો વ્યસન બિલકુલ કોઈ રાખ્યો નથી.
જી, ખાસ તો હીરજીભાઈ, તમે જે 28 જેટલા પાગલોને એક એક એનામાં કુદરતની કૃપા કે તમારા હાથમાં યશરેખા જે કાંઈ આપણે કંઈ એ જે માની, પણ આ જે તમને વિચાર આવ્યો એ કઈ રીતે આવ્યો કે મારે આ પાગલોની સેવા કરવી છે? એમને આ ક્યારેક ક્યારેક તો એવી આપણે પાસે ન જઈ શકીએ એવી પોઝિશન હોય છે.
એટલે આમાં ઘણી વખત શું છે, મેં પણ બચપણમાં મારી મધરનો પ્યાર મેં જોયો નથી. આજથી 60 વર્ષ પહેલાં મારા ગામની અંદર મારી મધરે માંસખામણ, એટલે અમે જૈનમાં માંસખામણ કહીએ, એ 30 વર્ષ 30 દિવસનો ઉપવાસ કહેવાય. એ ટાઈમે મધરના ઉપવાસ ચાલુ હતા અને પછી 16 ઉપવાસ એમની તબિયત બગડી હતી, તો સમાજના ગામના અને ગુરુ ભગવતે કીધું તું પાયણો કરી લે, પણ મમ્મીએ એ ટાઈમે પચકાન લઈ લીધા હતા. એટલે પૂરો 30 દિવસ કે 31 દિવસ માંસખામણ પૂરો કર્યો અને પછી એ કુદરતી એક્સપાયર થઈ ગયા. અને 13 વર્ષથી પછી મને લાગ્યું કે આ કામમાં કંઈક મધરનો પ્રેમ નથી મળ્યો. આજુબાજુ લેડીસો જે રહેતી હતી ગામનીઓ, એ મને મા તરીકે પ્રેમ આપ્યો. ત્યારથી મારા મગજમાં આવ્યું કે કોઈ પણ વ્યક્તિ હોય, નાનો હોય કે મોટો હોય, રખડું હોય કે એની કોઈ જિંદગીમાં કોઈ હાથ પકડવાનો ન હોય, તો આ કામ મારે કરવું જોઈએ, એવો એ ટાઈમે મેં નિર્ણય કર્યો હતો. અને પછી મુંબઈ આવ્યા પછી આ કામને મેં વિકસાવ્યો. જેમ જેમ મને કામનો વિકસાતો ગયો તેમ તેમ મને સહયોગ દોસ્તારનો મળતા ગયો, પ્રેમ મળતો ગયો અને મારી જિંદગીની અંદર એકદમ મને આનંદ આવ્યો કે કોઈ પણ વ્યક્તિનું મેં સારું કામ કર્યું છે એવું મને લાગે છે.
ખાસ તો તમે રાજકીય ક્ષેત્રે પણ તમારું કદ ખૂબ મોટું છે. તમે રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી એટલે કે શરદ પવારજીની પાર્ટીના પણ અહીંયા તાલુકા અધ્યક્ષ છો, તો શરદ પવારજી સાથે જોડાવાનું કઈ રીતે?
હા, બચપણમાં જ્યારે અહીંયા હું જ્યારે 1994 કે 95માં ડિલેરી ચાલુ કરી, એ ટાઈમે ખીમજીભાઈ સત્રા, જે હમણાં ભચાઉમાં મેઘદૂત તરીકે નામ ચલાવે છે, એ ત્યારે શરદ પવારના દાવત કહેવાતા હતા. એમણે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના ગામો ગામ અને એરિયા પ્રમાણે એમણે દરેકને પ્રમુખ નિમ્યા, ઉપપ્રમુખ નિમ્યા અને એમની સેવાથી એ ટાઈમે મને 2003માં કે 4માં એમણે મને પહેલી સર્ટિફિકેટ આપી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની. અને મારા સિનિયર રાષ્ટ્ર જેને કહેવાય રાષ્ટ્રીય સેવાભાવી એવા શરદ પવાર અને હાલે અજીત દાદા, એ રાષ્ટ્રવાદી માટે મારા શિર ઉપર ચડાવું છું. એમના કાર્યનું હંમેશા બિરદાવું છું. ત્યારથી હું રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાં છું અને રહીશ એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ખાસ તો તમે જ્યારે ગોરેગાંવમાં વેપારી મંડળના પણ અધ્યક્ષ છો ત્યારે હું માનું છું ત્યાં સુધી કે વેપારીઓમાં ખાલી ગુજરાતીઓ જ નહીં હોય, એમાં તો લગભગ તમામે તમામ વેપારીઓ આવી ગયા છે. તો વેપારીઓમાં તમે જે આજે લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે એનું રહસ્ય શું છે?
દરેક વેપારી જ્યારે 1994માં એકદમ ગોરેગામમાં હું નવો હતો ત્યારથી આસ્તે આસ્તે મને કંઈક સેવા મારું કામ જોયું, આસ્તે આસ્તે લાગ્યું કે હીરજીભાઈ કંઈક શક્તિ ધરાવે છે અને મને એમનો પ્રેમ મળતો આવ્યો. એટલે એક એક વેપારી મારી સાથે જોઈન્ટ થતા ગયા, હીરજીભાઈ તમે કામ સંભાળો. એ ટાઈમે બીએમસી હોય, પોલીસ સ્ટેશન હોય કે પ્લાસ્ટિક માટે કોઈ સાહેબ આવતા હોય, એ દરેકની ચીજને હું પ્રેમપૂર્વક મીઠી જીબાનથી એ બધો સેટલમેન્ટ કરતો હતો. એમ કરતાં કરતાં મને એ પ્રમુખ તરીકે મને નિમ્યા અને આજે પણ હું બીજી કે ત્રીજી ટર્મમાં આ હું સેવા આપી રહ્યો છું. અને વેપારી 18 આલમના છે સાથે છે, એટલે એમની સાથે જે મને પ્રેમ મળ્યો છે અને મને ઇજ્જત મળી છે અને એમને કોઈ તકલીફ ન પડે, એમને પરિવારને તકલીફ ન પડે એ ભાવનાથી નિર્દોષપણે હું સેવા આપી રહ્યો છું. એટલે હું પ્રમુખ તરીકે આજે પણ સેવા આપી રહ્યો છું.
ખાસ તો મેં વાત સાંભળી કે તમારું પહેલાં પેપર માર્કેટમાં પણ ખૂબ મોટું નામ હતું, તો પેપર માર્કેટ છોડી અને આ બિઝનેસ અપનાવવાનું કેમ બન્યું?
1968થી 1975 સુધી હું જ્યારે મુંબઈ આવ્યો 1968માં, ત્યારે 1968થી 1975 એક જ નિસર પેપર માર્ટ દાદી શેઠે લેન કાલબાદેવને ચિરાબરની વચ્ચે ત્યાં મેં નોકરી કરી. એક જ શેઠ પકડ્યા 7 વર્ષ સુધી અને એ દરમિયાન મને નોલેજ મળતો ગયો પેપરનો, એટલે કે રદ્દી પેપર નહીં, પ્લેન પેપર, પ્રિન્ટિંગ પ્રેસને લગતી પેપર, એ ચીજ ચીજ કરતાં મેં ત્યાં દુકાન 3 વર્ષ એક માટે લીધી, બીજા 3 વર્ષ માટે બીજા 3, 9 વર્ષ માટે એક જ દુકાન મેં ભાડેથી લીધી. મારા ભાઈ શ્રી સ્વર્ગવાસી કુંવરજીભાઈના અમે બે સાથે હતા અને ત્યારથી પેપર લાઇનમાં ચડતા ચડતા એકદમ નામ મળ્યો, ગુડવિલ મળ્યો અને પૈસા કમાતા ગયા. એવી રીતે મેં 1984માં દાદી શેઠે ગેલેનમાં એક પોતાના પૈસાથી 5,11,000માં વેચાતી લીધી. આજે પણ ત્યાં મારી દુકાન ચાલુ છે. 22 માળનો ટાવર બની ગયો અને જૈન નામથી તે દુકાન ચાલે છે. અને એ દરમિયાન પછી પેપરનું વર્તા પાણી લાગ્યા મને કે હવે કંઈક આપણે કંઈક અલગ કરવા જેવું છે, પેપરના વર્તા દિવસ લાગે છે. એટલે ત્યાંથી જમ્પ મારીને 1994માં ગોરેગામમાં દિલેરી નામ કરીને દિલેરી નામ રાખી અને ત્યારથી 1994થી આજ દિવસ સુધી આ દિલેરીમાં છું. આજે દિલેરીને 30 વર્ષ થઈ ગયા અને એ જ દ્રષ્ટિએ હું ત્યાંથી જમ્પ મારીને આ કાગળમાં આવ્યો, એટલે પેપર સાડીમાં આવ્યો. એ દરમિયાન મારો પુત્ર અંકિત, એમના અમારા ગોરગામની અંદર અમારા 3 કારખાના છે, અંકિત ક્રિએશન નામના અને કુર્તીના નામથી મેન્યુફેક્ચરિંગ છે. એટલે એ છોકરાને બી સાથ સહકાર મને મળી રહ્યો છે, સમાજનો સાથ સહકાર મળી રહ્યો છે અને આજુબાજુ વેપારીઓનો સાથ સહકાર મળી રહ્યો છે. એ હિસાબે આ હું દિલેરી વેસ્ટર્ન શોપમાં બેસ્યો છું અને સવારે મારે 11થી 2 વાગ્યા સુધી ડ્યુટી હોય છે, સાંજે 5થી 8 ડ્યુટી હોય છે. એ દરમિયાન કોઈ પણ વ્યક્તિનું કોઈ પણ કામ હોય તો એને હું હંમેશા સહકાર આપી, એને સંતોષકારક જવાબ આપી એનું કામ પતાવું છું. એવી મારી આ ભાવના છે અને ભગવાન ઈશ્વર મને શક્તિ આપે કે બીજાના કામ માટે મને વધારે વધારે શક્તિ આપે, જેથી કરીને એમનું કામ કરી શકું.
જી, ખાસ તો પોલીસ મિત્ર, એમાં પણ તમે અધ્યક્ષ છો, તો આ પોલીસથી સંકળાવાનું કઈ રીતે થયું?
હા, પોલીસ સ્ટેશનમાં શું થયું, પહેલાં એક બે નાના નાના કામ થતા ગયા, એની સાથે હું પોલીસ સ્ટેશનમાં જતો ગયો તો પોલીસવાળા જે સિનિયર સાહેબ હતા ત્યારે કીધું ભાઈ કોણ છે, ત્યારે બધાએ કીધું કે આ વેપારીના અમારા અધ્યક્ષ છે અને નિર્દોષ પણ એ કામ કરે છે. એટલે એમની સાથે કંઈ પણ ફંક્શન હોય, કંઈ પણ મિટિંગ હોય ત્યારે મને બોલાવતા હતા. અને ગણપતિનો હોય, બીજો કોઈ પ્રસંગ હોય, એટલે કોઈ પણ સાથ સહકારના હિસાબે કામ નથી થતું. એટલે એમણે લાગ્યું કે હીરજીભાઈ કામના માણસ છે અને નિર્દોષ માણસ છે અને નિખાલસપણે કામ કરે છે. એટલે એ પ્રમાણે મને પોલીસ મિત્ર કમિટીના અધ્યક્ષ બનાવ્યા. અને પોલીસ મિત્ર કમિટીનું કોઈ પણ કામ હોય, કોઈ પણ સમાજનું કામ હોય, કોઈ પણ તકલીફ હોય તો મને પહેલેથી બોલાવે છે અને રાજી ખુશીથી જ્યાં પણ જેની મિસ્ટેક હોય ત્યાં સંતોષકારક જવાબ આપી રડતો આવે છે અને હસતો હોઈને જવા દઉં છું. એવા પોલીસ ડિપાર્ટમેન્ટના બી સાહેબનો સહકાર હોય છે અને એના થકી આ પોલીસ સ્ટેશનમાં મને મળવાનો મોકો મળ્યો. અને કોઈ પણ સમાજનો કોઈ તકલીફ ન પડે, વાગડ સમાજનો હોય કે કોઈ પણ હોય, રાતે 2 વાગે ફોન આવે, 4 વાગે બી આવે છે, છતાં પણ એમને સંતોષકારક કામ કરી, કોઈ લેતી દેતી નહીં, પણ પ્રેમથી, મીઠી જીબાનથી અને એ કામને હું કરાવું છું. એટલે પોલીસ મિત્ર કમિટીનો અધ્યક્ષ મને બનાવ્યો.
ખાસ તો આ મહારાષ્ટ્ર સરકાર જેને એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ તરીકેનો એક માનદ હોદ્દો આપતી હશે, એના એસઓ તરીકે સહિત હાલતી હશે, એમાં પણ તમારી નિમણૂક થયેલી મેં એવું સાંભળ્યું.
હા, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના જ્યારે ખીમજીભાઈ સત્રા હતા ત્યારે વેપાર ઉદ્યોગના ગોરેગામના તાલુકાના મને પ્રેસિડેન્ટ બનાવવામાં આવ્યા હતા. એટલે આજે પણ એ ગોરેગામ તાલુકાના હિસાબે જ અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના એક જ હોદ્દા ઉપર ટકી રહ્યો છું. ઘણી મને ઓફરો આવી બદલી કરવા માટે, બીજા પક્ષમાં જવા માટે, પણ મને નિયમ રાખ્યો છે કે જે પાયો આપણે રાખ્યો છે એ પાયાને છોડવો ન જોઈએ. આજે વૃત વૃક્ષ જ્યારે બીજ વાવ્યો હતો ત્યારે નાનો હતો, આજે બીજ વાવીને શરદ પવારનો મોટો ગ્રુપ બન્યો છે, તો આ ગ્રુપે મારાથી તોડાવવાની. અજીત દાદા બી મારા સિનિયર છે અને શરદરાવ બી મારા દાદા સિનિયર છે, એટલે આ પક્ષમાં એના હિસાબે જ હું રહ્યો છું અને એટલે જ મને અને વેપારીનો સારા કામ કરું છું, સંતોષકારક કરું છું, એટલે આ હોદ્દો મારી પાસે ટકી રહ્યો છે.
હું માનું છું ત્યાં સુધી વટ વચન વ્યવહાર ખંત અને ખમીરી વાગડવાસીઓના લોહીમાં આવેલું છે. મેં દિલેરી નામ વાંચ્યું ને એટલે મને થોડુંક આશ્ચર્ય થયું કે દિલેરી આ તો એ વાગડનું આમ હું એવું માનું છું કે એ પણ એક વાગડની મોટાઈ છે. શું કહેશો?
આમાં કુદરતી મને કોઈ જ્યોતિષ મેં નથી જોયો, કાંઈ નથી જોયો. મેં જ્યારે દુકાન ચાલુ કરવી હતી ત્યારે ખાલી એટલો વિચાર કર્યો કે કયો નામ રાખવો, પાનેરી, વાલેરી, દિલેરી. તો આ દિલેરી શબ્દ મને યાદ આવ્યા. દિલેરી મતલબ દિલવાળા. મેં કોઈને પૂછ્યો નથી, ઘરવાળાને નહીં, સગા સંબંધી નહીં, મિત્ર નહીં, સીધો ડાયરેક્ટ દિલેરી નામ રાખી દીધો. એટલે દિલેરીથી આજે મને બહુ સંતોષ છે અને એના હિસાબે જે પણ હું પ્રગતિ કરું છું, દિલેરી ગ્રુપ, દિલેરી સમાજ, દિલેરીનો એક સેવક તરીકે હું એમ નથી કહેતો મારી દુકાન, મારી ગાડી, મારો બંગલો. આપણે બધા ભાડૂતી છીએ, ભગવાનના ભાડૂત છીએ. એટલે આ દિલેરી વેસ્ટર્ન શોપ તરીકે અમે ફેમસ છું અને દિલેરી પરિવાર તરીકે આજે મને ગામમાં અને સમાજમાં મને ઓળખે છે દિલેરી પરિવાર તરીકે. એટલે આ માટે થઈને દિલેરી નામ લખ્યું છે, કોઈ જ્યોતિષને બતાવ્યો નથી મેં.
જી, છેલ્લો પ્રશ્ન હીરજીભાઈ, કે ખાસ તો હમણાં 6 તારીખે વાગડ વિકાસ સંઘ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય મૂર્તિભાઈ મણોદરાનું સન્માન કરવામાં આવ્યું. મૂર્તિભાઈએ તમારા ગામના આધોઈના, લક્ષ્મીચંદભાઈએ જેણે બીડું ઉપાડ્યું એ તમારા ગામના, એટલે ક્યાંક ને ક્યાંક આધોઈ મુંબઈ ઉપર થવાનું હોય એવું મને લાગ્યું. હમણાં જે 6 તારીખનો પ્રોગ્રામ જોયો એમાં મેં શું કહેશું?
વાગડ વિકાસ સંઘ અને વિરાટ વાગડ સંમેલન, એટલે આમાં જે લક્ષ્મીચંદભાઈએ જે મહેનત કરી છે ને એને સો સો સલામ મારું છું સાહેબ. આવો આપણે કહીએ ને ભેખધારી અને કોઈ એવી લાલચ નહીં, એક જ એ નિખાલસ માણસ છે અને એને જે કામ સોંપ્યું છે ને એ કામ પોતે કરે જ છૂટકો, એમાં એને એક મિનિટ આળસ ન જુએ. અને એને જે કામ કર્યું છે આજે મને નથી કે આટલા વર્ષોમાં કયું કામ થયું અને આટલો વર્ષમાં આવું કામ થશે, કારણ કે દરેક જ્ઞાતિના દરેક મહાનુભાવોને અને દરેકને પોતાના માઇન્ડથી એક એક વ્યક્તિગત નામ બોલ્યા વગર સમાજના પ્રતિનિધિઓને સ્ટેજ ઉપર બેસાડ્યા, એકસાથે ગઠ્ઠા કર્યા અને દરેકને સન્માન કરી તે પાઘડી પહેરાવી. એટલે લક્ષ્મીચંદભાઈને તે સો સો સલામ છે. અને એણે વાગડ વિસાવસર ચોવીસી મહાજનમાં 11 વર્ષ સુધી એને સેવા આપી છે અને જબરજસ્ત સેવા એટલે કેવી, વાગડ વિસાવસર ચોવીસી મહાજનનો કોઈ દાગીનો હતો નહીં, એના પોતે દરેકને દાતાઓને સાથે રાખી અને એણે જે વાગડ વિસાવસર ચોવીસી મહાજનની ઓફિસ પણ પોતે બનાવી, એવા તો અનેક દાગીના એણે આપ્યા છે. એટલે લક્ષ્મીચંદભાઈ એકદમ સોલિડ અમારા વાગડ સમાજનો વિલો કહીએ અમે, અને વાગડની પ્રજા એટલી બધી પ્રેમાળ છે અને એટલો બધો પ્રેમ આપ્યો છે. એટલે લક્ષ્મીચંદભાઈએ આ જે કામ ઉપાડ્યો એમની કમિટીને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા બધો સંગઠન એકસાથે કરવા, મહાનુભાવોને ભેગા કરવા, રાહુલ નાવરેકર સાહેબ, મનોજ સાહેબ, વિનોદ ચાવડા, ગોપાલ શેઠી, બાબુભાઈ શાહ, વિરેન્દ્રભાઈ જાડેજા, વારસનભાઈ આહિર, પંકજભાઈ મહેતા, પ્રવીણભાઈ છેડા, પ્રકાશભાઈ ઠાકુર, અર્જનભાઈ રબારી, જનકસિંહ જાડેજા, બચ્ચુભાઈ આરઠિયા, લક્ષ્મણસિંહ સોઢા, એવા અનેક મહાનુભાવોને એમ એક જ સ્ટેજ ઉપર બોલાવ્યા છે ને, એટલે આપણે મોઢામાં આંગળી રાખી સાહેબ, આ એક માણસને આપણે ઘરને 5 જણા નથી સંભાળી શકતા, ત્યારે આ બધાને વ્યક્તિને ટાઈમ હોય ન હોય છતાં પણ, અને મેન આપણા મંત્રી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી હતા અને હાજી ઉપપ્રમુખ મંત્રી છે એવા આપણા શિંદે સાહેબ, એમણે જે બોલાવ્યા એટલે સોનામાં સુરત ભર્યું છે અને દૂધમાં જેમ સાકર ભરે ને એવી વાગડ સમાજની એમને ઉપર લક્ષ્મીચંદ ઉપર એકતા બતાવી છે. એને સો સો સલામ મારું છું કે આવા મહાનુભાવને કેમ આપણે ભૂલી શકીએ. તો લક્ષ્મીચંદભાઈને આવા કામ કરવાની ભરવા વધારે વધારે શક્તિ આપે. અને આ તો ઓલિયો છે, ઓલિયો મારી ભાષામાં ઓલિયો જ કહીએ, આ તો ભેખધારી માણસ છે અને સાચો માણસ છે. એના કામમાં ક્યારે પણ વિઘ્ન ન પડે એવી ઈશ્વર પાસે હું પ્રાર્થના કરું છું. અને લક્ષ્મીચંદભાઈ જે દેશ માટે જે કરી રહ્યા છે પોતાના માટે નથી કર્યા, આ તો વાગડ વિકાસ સંઘ શેના માટે નામ રાખ્યું કે વાગડ દરેક આલમને રાખ્યું છે, પોતાના માટે કોઈ ચીજ નથી કરી. અને વિરાટ વાગડ સંમેલનને જે રાખ્યું છે 6 તારીખ હંમેશા ઇતિહાસમાં લખાશે લક્ષ્મીચંદના ભાઈના નામથી અને એમના કમિટી નામથી. એમને સો સો સલામ મારું છું, ધન્યવાદ છે. આવા પુત્રને ચોથી માએ જન્મ આપ્યો અને પોપટ બાપાએ એને મોટો કર્યો. અને આજે વાગડની અંદર ચરલા પરિવારના કદાચ ભીષ્મ કરતા ભીષ્મ પિતા કહીએ તો બી ચાલી શકે. એક ચરલા પરિવારના પ્રમુખ ખેતસી મેઘજી ચરલા ભીષ્મ પિતા અને આ બીજો લક્ષ્મીચંદ ચરલા, એ ચરલા પરિવારની આન બાન અને શાન છે. એટલે આ ચરલા પરિવારને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને વાગડના વિરલા, વાગડનો કોઈ પણ વ્યક્તિ હોય, હાથ લાંબો કરીને લેતા નથી શીખ્યો, હાથ લાંબો કરીને આપતા શીખ્યો છે, એનો હું ગર્વ લઉં છું. અને જ્યારે પણ ભૂકંપ આવ્યો ત્યારે પણ આ લોકોએ લક્ષ્મીચંદને ભાઈએ બહુ જ મહેનત કરેલી અને ત્યારે ખમીરતાથી આપણે નીચે નમીને નથી રહ્યા, શિર ઉપર કરીને જીવ્યા છીએ. અને આજે પણ આપણે એ ખમણવંતી પ્રજાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવો જ સંપ આપણા વાગડમાં રહે એ જ ઈશ્વર પાસે હું પ્રાર્થના કરું છું.
જી, તો દર્શક મિત્રો, આ હતા હીરજીભાઈ પોપટભાઈ ગડા. ખાસ તો એમને જે સેવાની જે એક આખે આખી બધા કરતાં નોખી જે વાત પાડી છે કે ભગવાનના માણસ એટલે કે આ પાગલોને એમના ઘરે મૂકવા અને એમને નવરાવવા, ધોવરાવવા, એના સિવાય પણ એમને જે એમના પિતાશ્રી પણ છેલ્લો પ્રશ્ન કરેલો ના એ મારાથી નહીં મુકાય. મેં વાત સાંભળી કે પોપટ બાપા પણ બહુ સેવા ભાવી હતા, શું કહેશો?
હા, પિતાશ્રીનો મારાથી તો તારીફ ન કરાવાય, છતાં તમે આજે પ્રશ્ન પૂછ્યો એટલે મારે બોલવું પડે કે આટલા વર્ષો પછી પણ તમે આજે અને એ ટાઈમે એ દેરાસરના ટ્રસ્ટી હતા, આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટી હતા, સમાજના ટ્રસ્ટી હતા અને ઘણી કોમની સાથે એમનો વ્યવહાર હતો અને નિર્દોષપણે એમણે જે સંતોષકારક ગામને સેવા આપી છે. અને એમનો ખાસ સ્પેશિયલ બે હતા, વગર પૈસે કામ કરતા હતા. એક તો શીરો બનાવવાનો, ગામનો કોઈ પણ પ્રસંગ હોય, અને લાપસી બનાવવાની, એના માટે પોપટભાઈની લાપસી અને શીરો બે વખણાય છે. આજે પણ ગામની અંદર લાપસી કે શીરો થાય ત્યારે પોપટ સામત ગડાને યાદ કરે છે, એ મારા માટે ગૌરવની વાત છે. અને આ આપણા મુરજી બાપા, મુરજી કાકાના પિતાશ્રી કાનજીભાઈ અને મારા પિતાશ્રી પોપટભાઈ, જ્યારે પણ હરિલાલ નાનજી પટેલ આપણા નેતા હતા, એક આધોઈમાં આવતા ત્યારે મિટિંગ બોલાવતા હતા, ત્યારે કાનજી બાપા અને મારા બાપા હંમેશા સાથે જ હોય. એટલે કાનજી બાપા એમને બી હું ધન્યવાદ આપું છું. અને મુરજી બાપાના નાના મોટા ભાઈ રાજાભાઈ આધોઈમાં સરપંચ થયા છે, એટલે એમનો આ પરિવાર સાથે બી એક અમારો રિશ્તો રહ્યો છે. ગામના જસુભા અને ખુમાણભાઈ દરેકે એવા પ્રેમથી કામ કર્યા છે અને આજે પણ ત્રણે માજી સરપંચ અને સરપંચ ત્રણે સાથે રહીને ગામની પ્રગતિ વધારે થાય એ ભાવનાથી કામ કરી રહ્યા છે. લક્ષ્મીચંદભાઈ આમાં જોઈન્ટ થયા છે અને એમણે જે વિશાળ એક મુદ્દો ઉપાડ્યો છે સમાજનો અને વાગડનો નામ વધારે વધારે પ્રગતિ કેમ થાય એ ભાવનાથી કામ કરી રહ્યા છે. એટલે આ બાપુજીના પણ હું આશીર્વાદ લઉં છું. અને તમે આજે બાપુજીને યાદ કર્યા ઘનશ્યામભાઈ, એટલે તમને સો સો સલામ મારું છું કે આજે પિતાશ્રીને યાદ કરનારા ઘણા માણસો ઓછા હોય છે, કારણ કે 60 વર્ષ થઈ ગયા એટલે સ્વાભાવિક છે કે માણસ મગજમાંથી નીકળી જતી હોય નવી પ્રજા આવી એટલે. પણ છતાં પિતાશ્રીના આશીર્વાદ, મારા માતુશ્રી પાલીમાના આશીર્વાદ મારા ઉપર છે અને તમારા સર્વે મિત્રોના અને સમાજના મારા ઉપર આશીર્વાદ વરસતા રહે અને મને સારી શક્તિ આપે સેવા કરવાની, એવી હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું.
જી, તો દર્શક મિત્રો, આ હતા હીરજીભાઈ, એમની વાતો તમે સાંભળી.
ખરેખર આટલા બધા બિઝનેસ માટે, સેવા માટે સમય કાઢવો ને બધાથી મોટું કામ એ છે. અને એ મહારાષ્ટ્રની અંદર હું માનું છું ત્યાં સુધી સાહેબ આ પ્રજાને એક મિનિટ બેસવાનો ટાઈમ નથી. હું અત્યારે થાણાથી ગોરેગાંવ પહોંચ્યો ત્યાં સુધીમાં મને લાગે લગભગ એ ટ્રેનમાં ચડવા માટે જે મારે સંઘર્ષ કરવો પડ્યો ને એ તમે ક્યારેક કરો તો જ ખ્યાલ આવશે. બધું વાત નહીં કરું. Ghanshyam Barot, Kutch Care TV News, Goregaon, Mumbai.